નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું ધ્રુવીલ સર અને તમે જોઈ રહ્યા છો જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશન ચેનલ. લાસ્ટ વિડીયોમાં આપણે વાત કરેલા સંપર્ક બળના બધા પ્રકારની. જો તમે મારી ચેનલ પર પહેલી વખત હોય તો ખાસ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. ખાસ ધોરણ આઠમાં ભણતા તમારા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, જેથી કરીને આવું સરસ મજાનું એજ્યુકેશન મારી પાસેથી મેળવી શકે. સર, રિઝલ્ટ દેખાતું નથી, છોકરાઓને ચિંતા હોય, સર તમે દરેક વિડીયોમાં રિઝલ્ટ લેતા આવો છો, તો આજે રિઝલ્ટ લઈને આવું. ચલો તમારા માટે સરસ મજાનું જો રિઝલ્ટ મારો બધાને ખબર છે જ્ઞાનજ્યોતનું બેસ્ટ હોય છે. ભગવાનની કૃપા છે મારા ઉપર અને શિક્ષક મિત્રો મહેનત કરે છે અમારા, અમે પોતે મહેનત કરીએ છીએ અને વિદ્યાર્થી મિત્રો ખાસ મહેનત કરે છે. આજે મારે રિઝલ્ટની વાત કરવાની છે પટેલ કેવિન કરીને છોકરાની, નામ છે કેવિન, ઉત્તર ગુજરાત સ્કૂલ છે. આ દરેકે દરેક માર્ક્સ એસી માંથી છે. ટકા જોવો એના બેટા, ટકા ટકા જોવો બેટા, કેટલા ટકા છે? ત્રાણું પોઈન્ટ બાર ટકા છે. કેટલા ટકા છે? ત્રાણું પોઈન્ટ બાર ટકા. મેથ્સમાં સેવન્ટી નાઇન માર્ક્સ, સાયન્સમાં તો જોવાનું જ નહીં, એસી માંથી એસી. આ બધા બાળકોની ખાસિયત કહું તમને, આ બધા જ બાળકો ધોરણ આઠ થી અમારી પાસે ભણે છે, આઠ, નવ અને દસ. હું તમને અત્યારે ધોરણ આઠ નું કેમ ભણાવું છું મને કહો છો? હું નવમાં દસમાં ના ભણાવું, કારણ કે આઠમાના બાળકોને મારે તૈયાર કરવાના છે. જે પાયો છે હું બેઝિક કમ્પ્લીટ તૈયાર કરાવું, ઉપર મને તકલીફ પડશે નહીં, તમને પણ તકલીફ નહીં પડે. જો તમે મારી પાસે આઠમામાં ભણતા હોય તો ઓકે જ છે, પણ નથી ભણતા તો ખાસ બીજા સેમથી જોડાઈ જાઓ. જો બીજા સેમથી જોડાવાની તક ના મળે તો ધોરણ નવ તમારી પાસે હજી છે. ખાસ અમારા એડમિશન જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાથી સ્ટાર્ટ થઈ જાય છે. ઓકે, ફરીથી તમને જણાવી દઉં કે અમારું ક્લાસીસ ક્યાં આવેલું છે. ઘણા બધા છોકરા અમને મેસેજ કરતા હોય છે, સર તમારું ક્લાસીસનું એડ્રેસ મોકલો, તો અહીંયા જણાવું છું તમને મારું એડ્રેસ એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ, ક્યાં આગળ આવેલું સાહેબ? એટલાન્ટા શોપિંગ મોલની સામે, અલથાણ, સુરત. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું ઝીરો બેતાલીસ ત્રીસ ચાર અઠ્યાવીસ. આ નંબર પર કોલ કરીને તમે રૂબરૂ કોઈ પણ સમયે ફોન કરશો મને, હું આવી જઈશ મારા ક્લાસીસ પર અને અમે હોઈએ જ છીએ. ખાસ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાથી અમારા એડમિશન પ્રોસેસ સ્ટાર્ટ થઈ જાય છે. હવે નવા વર્ષ માટે, એટલે ધોરણ આઠમાં બાળક ભણતો એ નવમામાં આવે, નવમા વાળો દસમાને એડમિશન થઈ જાય. સાતમા વાળા બાળકોને ખાસ કહેજો, જો તમે તક ચૂકી ગયા છો તો સાતમા વાળાને કહેજો કે આઠમામાં અચૂક જ્ઞાનજ્યોત સાથે જોડાઈ જાય. ઓકે, ચલો રિઝલ્ટની વાત કરીએ. ઇંગ્લિશમાં સેવન્ટી સિક્સ, નેક્સ્ટ વાત કરું એસએસમાં સેવન્ટી ફોર, ગુજરાતીમાં સિક્સટી સિક્સ અને સંસ્કૃતમાં સેવન્ટી ટુ. ઓકે, હવે આપણે આપણા ટોપિક પર આવી જઈએ, જે અભ્યાસ કરવાનો છે એના પર આવી જઈએ. ચલો નેક્સ્ટ ખાસ આ જોવાનું છે, સંપર્ક બળના બે પ્રકાર. પહેલું છે સંપર્ક બળ, બીજા નંબરે છે બિન સંપર્ક બળ. હવે બધાને ખબર છે સાહેબ તમે સંપર્ક બળ તો કમ્પ્લીટ શીખવાડી દીધો, ના શીખ્યો તો વિડીયો નંબર બે માં જઈને જોઈ લેજો, બહુ મજા આવશે. હવે સંપર્ક બળના બે પ્રકાર હતા સર, સ્નાયુ બળ, હા મેં ક્યાં ના પાડી, ઘર્ષણ બળ, હા આ તો હતો જ ને, આ બધું તમે વ્યવસ્થિત ભણાવેલું, વાત સાચી. હવે મેં એવું પણ શીખવાડ્યું સ્નાયુ બળને સંપર્ક બળ કેમ કહેવાય, હા સાહેબ. ઘર્ષણ બળને સંપર્ક બળ કેમ કહેવાય, કમ્પ્લીટ શીખવાડેલું. ઓકે સાહેબ, આગળ આવો. બિન સંપર્ક બળ આજે વાત કરવાની છે, આ વિડીયોમાં વાત કરવાની છે બિન સંપર્ક બળ. બિન સંપર્ક બળના કેટલા પ્રકાર છે? પહેલો પ્રકાર છે સ્થિત વિદ્યુત બળ, ચુંબકીય બળ તો તમને બધાને ખબર છે, અને ગુરુત્વાકર્ષણ. આ કયું બળ? લો નીચે આવી ગયું, હા આ છે ગુરુત્વાકર્ષણ બળ. હવે એક વસ્તુ કોમન છે, જો સંપર્ક બળની વ્યાખ્યામાં આપણે એવું લખતા એવું લખતા આપણે કે કોઈ પદાર્થના સંપર્કમાં આવીને બળ લગાવે, સંપર્ક. બિન સંપર્ક બળ, અહીંયા નામ પરથી ખબર પડે, એનો મતલબ આ બધા બળમાં આ પણ બળ, આ પણ બળ, આ પણ બળ, એમાં સંપર્ક વગર લાગે. હા મોજ, હા મજા આવે. સંપર્ક બળમાં સંપર્ક હોય, બિન સંપર્કમાં સંપર્ક ના હોય, સંપર્ક વગર. ચલો પેલા આપણે આ શીખી લઈએ, એડ્રેસ નોટ ડાઉન કરી દેજો. ચલો વાત કરીએ આપણે સૌથી પહેલા, આટલું બધું કમ્પ્લીટ કરાવેલું, દરેક વ્યાખ્યા પરીક્ષામાં આવે, દરેક વ્યાખ્યા એમ. બિન સંપર્ક બળ એટલે શું? બધા કહો, આખી દુનિયામાં એક માણસથી કોઈ થાય ના, બંને પદાર્થો આવે. જો સંપર્ક બળમાં બી આપે લખેલું, જ્યારે કોઈ એક પદાર્થ બીજા પદાર્થ લખેલું કે નતું લખ્યું મને કહી દો, એટલે કે બે પદાર્થ. હવે અહીંયા જુઓ, બે પદાર્થો વચ્ચે આ આ લખો ચાલે. બે પદાર્થો વચ્ચે સંપર્ક ના હોય ત્યારે તેમની વચ્ચે લાગતા બળને બિન સંપર્ક બળ કહેવાય. બરોબર છે? બે પદાર્થો વચ્ચે સંપર્ક ના હોય અને એ બે વચ્ચે બળ લાગે એને શું કહેવાય? બિન સંપર્ક. અહીંયા લખજો બળ કહે છે. બરોબર છે? બે પદાર્થો વચ્ચે સંપર્ક ન હોય અને તેમની વચ્ચે લાગતા બળને બિન સંપર્ક બળ કહે છે. આવડશે? બે પદાર્થો એકદમ હરખી રીતે વ્યાખ્યા બનાવો, હજી તમને મજા આવે એવી. ઓકે, હું લખી આપું. ચલો, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય અને ન હોય અને તેમની વચ્ચે લાગતા બળને બિન સંપર્ક બળ કહે છે. બોલો ફરીથી. બે પદાર્થો એકબીજા એકબીજા સંપર્કમાં ન હોય અને તેમની વચ્ચે, અને ના લખવું હોય તો હજી શોર્ટકટ બનાવવું, ન હોય ત્યારે બસ તેમની વચ્ચે લાગતા બળને બિન સંપર્ક બળ કહે છે. આપણે વ્યાખ્યા લખી શકો, આપણ મારા ખ્યાલથી આ લખો તો બહુ મજા આવે. ફરીથી, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમની વચ્ચે લાગતા બળને બિન સંપર્ક બળ કહેવાય. હવે બિન સંપર્ક બળના પ્રકારની વાત કરીએ આગળ. ચલો, દેખાય છે તમને? નથી દેખાતું સર? નથી દેખાતું. નીચે લાવી દે. ચલ ચલ, ઝૂમ કરું સર, કરો તો કરી લો, થઈ ગયું. ચલો, બિન સંપર્ક બળના પ્રકાર. પહેલો પ્રકાર સ્થિત વિદ્યુત બળ આવડે, ગુરુત્વાકર્ષણ બળ ક્યારથી ભણતા આયા, અને ચુંબકીય બળ. ઓકે, હવે હું ફિલિંગ સાથે સમજાવું સર. પહેલા પ્રશ્ન નંબર બાર જોઈએ. હવે તમને બધાની વ્યાખ્યા પરીક્ષામાં પૂછાય. સ્થિત વિદ્યુત બળ, સ્થિત વિદ્યુત બળ એટલે શું? હવે જુઓ, તેને બિન સંપર્ક બળ કેમ કહેવાય? આગળના વિડીયો, આગળ સ્લાઇડ પર ચલો. સ્થિત વિદ્યુત બળ એટલે શું? એની વ્યાખ્યા લખવાની. હવે એને કેમ બિન સંપર્ક બળ કહેવાય? જરા સમજાવો લે, જરા સમજાવો. આવડે લે, બધોમાં આવું છે કે નહીં લે? હા લે, કોમન છે કે નથી? બહુ મજા. ચલ આગળ આવજો. ચલ હવે મને કહો, આ કહેવા શું માંગે? મને કહો. અમન એક છોકરો હોય, એક છોકરો બીજી છોકરી હોય એને શું કરે? આર કરશે. એક છોકરી હોય એ છોકરાને શું કરે? આર કરશે. બસ, આને જ કહેવાય સ્થિર વિદ્યુત બળ. લો, પતી ગયું. એનો મતલબ શું બેટા? જુઓ, હવે અહીંયા દોરું છું. ધારો કે અહીંયા કોઈ એવો પદાર્થ છે જેના ઉપર પ્લસ વિદ્યુત ભાર છે. તો એ છોકરાને એ ખબર નથી વિદ્યુત ભારિત નો મતલબ શું, વિદ્યુત ભારિત પદાર્થનો મતલબ શું. એના પહેલા શીખવાનું વિદ્યુત ભાર એટલે શું. બેટા, હું તમને આવું લખું છે ને, આ પ્લસ, આ માઇનસ, આ બંને શું છે ખબર? વિદ્યુત ભાર છે. હું ડિટેલ સમજાવું, ચલો ફરીથી. આ પ્લસ અને માઇનસ એ શું છે ખબર? વિદ્યુત ભાર. જે માઇનસ હોય ને એને આપણે કહીએ ઇલેક્ટ્રોન, પ્લસ હોય ને એને આપણે કહીએ પ્રોટોન. આ બધું જરૂર નથી, પણ આપણે ગોખવાનું ને સમજવાનું સમય છે તો આપણી ફરીથી. વિદ્યુત ભારનો મતલબ એક પ્લસ વિદ્યુત ભાર હોય ને એક માઇનસ વિદ્યુત ભાર. માઇનસ હોય ને એને બેટા કહેવાય ઇલેક્ટ્રોન ને પ્લસ હોય ને એને કહેવાય પ્રોટોન. હવે ધારો કે બોલપેનમાં પ્લસ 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 પ્લસ, અહીંયા જો ધારો કે પેન છે, કાં તો આપણો સળિયો છે, સળિયા ઉપર આ પ્લસ ને શું કહેવાય? વિદ્યુત ભાર કહેવાય. પણ જે પદાર્થમાં આવા વિદ્યુત ભાર હોય ને એ પદાર્થને શું કહેવાય? વિદ્યુત ભારિત પદાર્થ. ખબર પડી ગઈ બેટા તમને ગુજરાતીમાં? ચલો, વિદ્યુત ભારનો મતલબ પ્લસ માઇનસ, પ્લસ નો મતલબ પ્રોટોન, માઇનસ નો મતલબ ઇલેક્ટ્રોન. ઓકે, બીજા નંબરે બેટા આ વિદ્યુત, આ સળિયામાં પ્લસ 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 વિદ્યુત ભાર છે, તો આવા સળિયાને શું કહેવાય? વિદ્યુત ભારિત પદાર્થ. ચલો, મગજમાં ઘૂસી ગયું? ચલો ડન કરી દો. ફરીથી દોરું, આપણે આગળ વધવાનું છે. હવે આ એક સળિયો છે, એના પર પ્લસ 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 વિદ્યુત ભાર છે. એનો મતલબ આ પદાર્થ કેવો થઈ ગયો? કોઈ મને કહેશે વિદ્યુત ભારિત પદાર્થ. હવે આ વિદ્યુત ભારિત છે ને, હવે જોજો, હવે હું આકૃતિ દોરું, જોજો. હવે હું બીજો એક વસ્તુ લઉં, સેમ આવું બનાવું. શું દોર્યું મેં? સેમ આ વસ્તુ લઉં. હવે આમાં કયો વિદ્યુત ભાર છે? આમાં ધન વિદ્યુત ભાર છે. આમાં કયો વિદ્યુત ભાર? ઋણ. એનો મતલબ આ પણ પદાર્થ કેવો છે? વિદ્યુત ભારિત. હવે આમાં કશું છે ના, એટલે આને કહેવાય વિદ્યુત ભાર રહિત.
પદાર્થ. ચલો ફરીથી, આ પદાર્થ કેવો? ધન ધન છે, વિદ્યુત ભારિત છે, ઋણ ઋણ છે, વિદ્યુત ભારિત છે. પણ આનામાં કશું જ નથી, એટલે કે વિદ્યુત ભાર રહિત વગરનો. તો હવે શું થાય? જો એક વિદ્યુત ભારિત પદાર્થ, જોજો મજા આવશે, એક વિદ્યુત ભારિત પદાર્થ, હવે આની નજીક તમે માઇનસ ને લઈ જશો ને તો માઇનસ આકર્ષે છે. શું છે? આકર્ષણ પામે. કેમ? પ્લસ અને માઇનસ, છોકરો છોકરી આકર્ષણ. બીજું, એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત પદાર્થને શું કર્યું? આકર્ષણ. બીજા નંબરે આ પણ આમાં કશું નથી ને, છતાં પણ આ ત્યાં જતો રહેશે. એનો મતલબ એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભાર રહિત, બહુ સમજવાનું, પદાર્થને આકર્ષે છે. તો વ્યાખ્યા જો આપણી, જો શું લખ્યું છે? એક વિદ્યુત ભારિત પદાર્થ આ રહ્યો, બીજા વિદ્યુત ભારિત, ભારિત એટલે આ રહ્યો, આને પણ આકર્ષે કે વિદ્યુત અહીંયા ભાર છે, વિદ્યુત ભાર રહિત. ફરીથી અહીંયા ચેક એટલે ખબર પડે. બોલો ફરીથી, એક વિદ્યુત ભારિત પદાર્થ આ રહ્યો, બીજા વિદ્યુત ભારિત એટલે આ રહ્યો, કે વિદ્યુત ભાર રહિત રહિત પદાર્થ પર જે બળ લગાડે છે તેને સ્થિત વિદ્યુત બળ કહે છે. હવે મન કહો બેટા, આ પદાર્થ અને આ પદાર્થ એકબીજાના સંપર્કમાં છે કે સંપર્ક વગર? સાહેબ સંપર્ક વગર છે. કેવા છે? સંપર્ક વગર. કેવા છે? સંપર્ક વગર. એનો મતલબ આ પદાર્થ અને આ પદાર્થ એકબીજા ચોટેલા છે? ના સાહેબ. તો પણ આ વિદ્યુત ભારિત છે, આ વિદ્યુત વિદ્યુત ભારિત છે, આ પ્લસ માઇનસ, તો આકર્ષે, નજીક આવી જશે, આ પણ નજીક આવશે. પણ મને કહો, પહેલા એકબીજાના સંપર્કમાં હતા? નતા. આથી એને કહેવાય બિન સંપર્ક વાળા. મગજ ચાલે છે? ચલો, આ એકબીજાના સંપર્કમાં હતા સાહેબ? નતા. સંપર્ક વગર. આને બળ લગાવ્યું કે તું મારી તરફ આવી જા, આવી જા, આવી જા, આવી જા. આને બળ લગાય, તું આવી જા, આવી જા, આવી જા, આવી જા. તો મગજ ચાલી ગયું. તો જો આ બળ બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય, આ બળ એટલે કયું બળ? સ્થિત વિદ્યુત બળ, બે પદાર્થના સંપર્કમાં ન હોય ત્યારે લાગે છે. ફરી, સ્થિત વિદ્યુત બળ તે એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત પદાર્થ પર જે બળ લગાડે છે તેને સ્થિત વિદ્યુત બળ કહે છે. આ બે બળ એકબીજા, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે લાગે છે. ઓકે, ચલો એમસીક્યુ જોઈ લઈએ. એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત પદાર્થ, એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત પદાર્થને પોતાની તરફ આર કરે. શું કરે છે? આપણે સ્ક્રીનશોટ લેતા જજો, બહુ મજા આવશે મારી પાસે ભણવાની. ફિઝિક્સમાં તો ભૂકા કાઢી દઉં. ઓકે, ચલો હવે આને પૂછું છું. હવે મારે શું કહેવું છે? જો તેરમો પ્રશ્ન જુઓ, ફુલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કાપડના ટુકડા વડે ઘસીને. ચલો આ તમારો ફુગ્ગો થઈ ગયો ફુગ્ગો, એના ઉપર હું શું ઘસું? સિન્થેટિક કાપડ. ધારો કે આ હું સિન્થેટિક કાપડનો ટુકડો બંનેને ઘસ્યો. આ તમારો શું છે? ફુગ્ગો. આ તમારો સિન્થેટિક કાપડ ઘસ્યું. હવે એકબીજાને ઘસું ને બેટા, તો તમને ખબર છે શિયાળામાં તમે જયારે બ્લેન્કેટ ઓઢો તેમ તડતડ અવાજ આવે. હા, તમારા હાથ તમારા હાથ અને જે બ્લેન્કેટ તમે જે ઓઢો છો એકબીજા ઘસાય છે અને ત્યારે તડતડ અવાજ આવે છે, એ શું બતાવે? વિદ્યુત ભાર બતાવે છે. ઓકે, હવે જોજો, જ્યારે ફુગ્ગાને કાપડ સાથે ઘસવામાં આવે, ત્યારે ફુગ્ગાને કાપડ સાથે ઘસવામાં આવે ત્યારે નિયમ છે બેટા, વાંધો નહીં, યાદ નહીં રાખતા. ફુગ્ગા ઉપર ધન વિદ્યુત ભાર આવે અને કાપડ ઉપર કયો વિદ્યુત ભાર આવે? ઋણ વિદ્યુત. એનો મતલબ આ જે ફુગ્ગો છે ને બેટા, ફુગ્ગો એ ધન વિદ્યુત ભારિત બની જાય અને કાપડ છે ને એ ઋણ વિદ્યુત ભારિત બની જાય. મગજ ચાલે છે? હવે તમે જોજો શું કહે છે પ્રશ્ન વાંચો. ફુલાવેલા ફુગ્ગાને સિન્થેટિક કપડાના ટુકડા વડે ઘસીને, ઘસી દીધો. ઓકે, હવે શું થાય છે? દિવાલ પર દબાવવામાં આવે તો દિવાલ સાથે કેમ ચોંટી જશે? તો હવે બતાવજો. આ તમારો ફુગ્ગો, આ ફુગ્ગો, ફુગ્ગા ઉપર કયો વિદ્યુત ભાર આવ્યો સાહેબ? સાહેબ સાહેબ ધન વિદ્યુત ભાર. હવે આના આને ક્યાં ઘસવાનો?
દિવાલ સાથે. હવે આ દિવાલ પર કોઈ વિદ્યુત ભાર છે? ના. તો સાહેબ કે રીતે આકર્ષણ? ભાઈ અહીંયા લખ્યું છે જો, એક વિદ્યુત ભારિત પદાર્થ લખ્યો છે, હા, બીજા વિદ્યુત ભાર રહિત, આ વિદ્યુત ભાર રહિત, જેવો નજીક જાઓ એવો આ ચોટી જાય. મગજ ચાલે? હવે સાહેબ કેમ ચોટી જાય? કારણ કે આના પર ધન વિદ્યુત ભાર જમા થયો છે. આ વિદ્યુત ભારિત છે, આ વિદ્યુત ભાર રહિત છે, એને આકર્ષે છે. તો જો આ માટે કયું બળ જવાબદાર? તો સ્થિત વિદ્યુત બળ જવાબદાર. પણ એક્ઝેક્ટ આન્સર ડીપમાં પૂછે, કારણ કે એના ઉપર ધન વિદ્યુત ભારિત છે. સ્ક્રીનશોટ લેતા જજો, ગોખવાનું નથી, સમજવાનું છે. ચલો વાત કરીએ આગળ ગુરુત્વાકર્ષણ પર છેલ્લો પ્રકાર. બધાને ખબર સાહેબ, કોઈ ટોચ પરથી દડાને મૂકું તો દડો એમનેમ ક્યાં આવે? નીચે આવે. કોણ ઉપર? આ બોલપેન છે, હું ધક્કો મારું છું ના, તો પણ ક્યાં આવે છે? નીચે. કેમ નીચે આવે છે? તો ઉપરથી કોઈ બળ લગાવે છે અને એ બળને કહેવાય ગુરુત્વા ગુરુત્વાકર્ષણ બળ. શું કહેવાય? ગુરુત્વાકર્ષણ બળ. પણ હવે મને કહો, ગુરુત્વાકર્ષણ બળ લાગ્યું સાહેબ, ગુરુત્વાકર્ષણ બળ તમે આગળ કીધું અમને, ગુરુત્વાકર્ષણ બળ આગળ કીધું કે એ તો બિન સંપર્ક બળ છે, સાબિત કરી આપો. લો હું સાબિત કરું. ગુરુત્વાકર્ષણ બળ લાગે તો ઉપર અડી લાગે છે, અડી લાગે ના. જો સાહેબ છોડી દીધો નીચે, સાહેબ નીચે, મગજ ચાલે છે. આ બળ લાગે પણ એ સંપર્કમાં રહીને આમ બળ લગાવે છે ના, એમ નમ જો ફરીથી નીચે આવી જાય છે. એ તો જુઓ, વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડવાનું છે. આવું ભણવાનું છે ધોરણ નવ માં, ચેપ્ટર નંબર તમારો નવ, આખું ચેપ્ટર છે ગુરુત્વાકર્ષણ બળ. વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે ને આ બળને કહેવાય ગુરુત્વાકર્ષણ બળ, ગ્રેવિટેશનલ ફોર્સ. ઓકે, ફરીથી, વિશ્વનો દરેક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે, જેને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. આપણે પણ તમને એવું પૂછે ગુરુત્વાકર્ષણ બળને કેમ બિન સંપર્ક બળ કહેવાય? કારણ કે વિશ્વનો એક પદાર્થ બીજા પદાર્થના સંપર્કમાં આવ્યા વગર એકબીજાને બળ લગાવે છે, આથી એને બિન સંપર્ક બળ. ઓકે, ફરીથી આપણે ફાઇનલાઇઝ કરી દઈએ કમ્પ્લીટ વસ્તુ. બિન સંપર્ક બળ, વ્યાખ્યા આવડે? ઓકે. બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય અને ત્યારે તેમની વચ્ચે લાગતા બળને બિન સંપર્ક બળ કહેવાય. પહેલું સ્થિર વિદ્યુત બળ. એક વિદ્યુત ભારિત પદાર્થ બીજા વિદ્યુત ભારિત કે વિદ્યુત ભાર રહિત પદાર્થ પર જે બળ લગાવે છે તેને સ્થિર વિદ્યુત બળ કહેવાય. પણ સ્થિર વિદ્યુત બળને બિન સંપર્ક બળ કેમ કહેવાય? કારણ કે આ બળ બે બંને પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે લાગે છે. ચુંબકીય બળ એ આપણે સિલેબસમાં નથી. ચુંબકીય બળ બધાને ખબર, સમજાવી દઉં. ધારો કે આ આપણું ચુંબક છે, ગજીયો ચુંબક. હું એના નજીક ખીલી લઈ જાઉં, ખીલી લઈ જાઉં તો ખીલી શું કરશે? ઓટોમેટિક ઓટોમેટિક ક્યાં આવશે? ચુંબકની નજીક આવી જશે, અહીંયા ભેગી થઈ જશે. તો હવે અહીંયા કહો, ચુંબક ખીલી પર બળ લગાવે, વાત સાચી, એટલે તો કહેવાય ચુંબકીય બળ. પણ ખીલી અને ચુંબક સંપર્કમાં છે પહેલા? ના. અને જે બળ લાગે ચુંબકીય બળ. ગુરુત્વાકર્ષણ બળ ભણી ગયા તો આટલો ડિટેલ દોરી દેજો, બહુ મજા આવશે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત અને જય ધ્રુવીલ સરના વિજ્ઞાનની.